ગુજરાતી વાર્તા સાધુ અને મરઘી. મેનપુર નામના ગામમાં કમલેશ્વર નામના સાધુ રહેતા હતા. તે મંદિરમાં રોજ પૂજાપાઠ કરતા, ભગવાનની સેવા કરતા તથા તેમની પત્ની સાથે મંદિરની બાજુમાં ગામ લોકોએ બાંધી આપેલ નાનકડા ઘરમાં રહેતા હતા. ગામમાં તેમનું ખૂબ માન હતું. સાધુ હોવાના કારણે તે માંસ મચ્છીને કદીએ અડતા ન હતા. તેમની પત્નીનું નામ રેવતી હતું. તે ખૂબ જ બોલકણી હતી. તેના પેટમાં એકેય વાત રહેતી નહીં. કમલેશ્વર તેને સતત શિખામણ આપતા, પણ માને તો રેવતી શાની. જેવા તેના પતિ મંદિરે જાય કે તરત તે અડોશ પડોશમાં જઈને ઓટલા પરિષદ ભરતી. ઘરના કામ રખડાવીને વાતો કરવા મંડી પડતી. ઘણી વખત કમલેશ્વર તેને કહેતા, તારે કારણે આપણે ક્યારેક મુશ્કેલીમાં મુકાઈ જઈશું. એક દિવસ સાધુ જ્યારે મંદિરમાં પૂજાપાઠ કરીને ઘર તરફ પાછા ફરતા હતા ત્યારે તેમને જોરદાર છીંક આવી. છીંક આવતા જ તેમનું મોં ખુલી ગયું અને તેમાં એક પવનથી ઉડેલું મરઘીનું પીંછું ભરાઈ ગયું. પીંછું જીભ પર ચોંટી ગયું. સાધુએ તો જિંદગીમાં ક્યારેય માંસ મચ્છીને હાથ પણ અડાડ્યો ન હતો. તેમણે રસ્તાની એક તરફ જઈને થૂંકવાનો પ્રયત્ન કર્યો, પણ એ નાનકડું પીંછું મોંમાં એવું ચોંટી ગયું હતું કે બહાર ન નીકળ્યું. સાધુ ખૂબ ઝડપથી ચાલતા ઘેર પહોંચ્યા અને પાણી મંગાવીને કોગળા કર્યા. તે વખતે તેમના મોઢામાંથી પેલું પીંછું નીચે પડ્યું. રેવતી પાણીનો પ્યાલો લઈને ઊભી હતી. તેનાથી પૂછ્યા વગર ન રહેવાયું, તમે મરઘી ખાધી છે? સાધુએ રેવતીને બધી જ વાત કરી. છેલ્લે ઉમેર્યું, જોજે, આ વાત કોઈને કરતી નહીં. હું સાધુ છું, રોજ મંદિરમાં પૂજા કરું છું. લોકોને ખબર પડશે કે મારા મોઢામાંથી મરઘીનું પીંછું નીકળ્યું તો મારી નોકરી જશે. રેવતીને તો રાત્રે ઊંઘ ન આવી. એના પેટમાં ખદબદ થવા લાગ્યું. ક્યારે સવાર પડે અને ક્યારે બહેનપણીઓ સાથે પીછાની વાત કરું? બીજે જ દિવસે સવારે તે તેની પડોશણને ઘેર ગઈ. તેણે શરૂ કર્યું, કાલે મારા વરના મોઢામાં મરઘીના ઘણા બધા પીંછા રહી ગયા હતા. એ ખૂબ અકળાઈ ગયા હતા. જોજે, આ વાત કોઈને કહીશ નહીં, હો કે? પડોશણનું નામ નંદિની હતું. તેણે રેવતીને વચન આપી દીધું કે એ વાત કોઈનાય કાને નહીં જાય. પણ રેવતી ઘેર ગઈ કે તરત જ નંદિની પોતાની બહેનપણી વસુંધરાને ઘેર પહોંચી ગઈ. તેણે વસુંધરાને કહ્યું, તે કાંઈ સાંભળ્યું? આપણા મંદિરના પૂજારી કમલેશ્વર રોજની એક મરઘી ખાઈ જાય છે. કાલે એમના મોઢામાંથી મરઘીનું પીંછું નીકળ્યું, મેં મારી સગી આંખે જોયું. જોજે, કોઈને કહેતી નહીં. મને તો રેવતીએ વાત કરી. આમ આખા ગામમાં ફરતી ફરતી વાત છેવટે કમલેશ્વર સુધી આવી. ત્યારે તો તેમાં મીઠું મરચું ઉપરાંત ઘણા બધા મસાલા ભળી ગયા હતા. એક દિવસ ગામમાં મોટી અફવા ફેલાઈ, ભગવાનની ભક્તિ કરવાથી કમલેશ્વર પૂજારીને મોટું વરદાન મળ્યું છે. તે ધારે એટલા પ્રાણીઓ મોઢામાંથી પ્રગટ કરી શકે છે. એ ધારે તો મોઢામાંથી સોનાની મરઘી પણ કાઢી શકે. પહેલાં મરઘીના પીંછા આવે છે અને પછી મરઘી.
કમલેશ્વર સુધી આ અફવા પહોંચી ત્યારે તેમને ભય લાગ્યો. આવી અફવા ક્યાંથી શરૂ થઈ હશે? હવે લોકોને સમજાવવા સી રીતે? રાત્રે તેમના ઘેર ચોર આવ્યા. ચોરે કમલેશ્વરના ગળા ઉપર છરી મૂકીને તેમને સોનાની મરઘી મોઢામાંથી કાઢવાનું કહ્યું. કમલેશ્વરે કહ્યું, તમારે એક દિવસ માટે રાહ જોવી પડશે. સોનાની મરઘી માટે અમુક જાતના પૂજાપાઠ કરવા પડશે. કાલે સવારે હું મંદિરમાં એ પૂજા કરીશ. બીજા દિવસે કમલેશ્વર પત્નીને લઈને ભાગી ગયા અને કદીએ પાછા ન ફર્યા. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.